નમસ્તે બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે નવરાત્રિમાં ગરબા રમવાનું શું મહત્ત્વ છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. મિત્રો, નવરાત્રિ ખૂબ નજીક આવી ગઈ છે, તો નવરાત્રિની તો આપણા ગુજરાતી મિત્રો ખૂબ રાહ જોતા હોય છે. તો નવરાત્રિમાં જે નવ નવ દિવસ સુધી જુદા જુદા ચણિયાચોળી પહેરીને, ટ્રેડિશનલ કપડાં પહેરીને જે નવરાત્રિમાં ગરબા રમવાનો આનંદ આવે છે તે તો કેમ ભૂલાય? તો સતત નવ નવ દિવસ સુધી અને તે પણ રાત્રે જ આપણે મનાવતા હોઈએ છીએ એવો એકમાત્ર તહેવાર નવરાત્રિ આપીને મા જગદંબાએ આપણને ખૂબ સરસ સંદેશ આપ્યો છે. કેવો સંદેશ આપ્યો છે? દીપકની જેમ ભલે તું રહ્યો કુંભમાં, પણ કુંભના છિદ્રમાંથી પણ કોઈના અંધકારમય જીવનમાં અંધારી રાત્રે પણ તું ખુશી રેલાવજે. હવે જે કુંભની વાત કરી છે, કુંભના છિદ્રો, એના વિશે આપણે માહિતી મેળવીએ. તો જે બાળમિત્રો મારી ચેનલમાં નવા છે એ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો તમને આ પ્રકારના સુંદર વિડીયોઝ જોવા મળશે. હવે ગરબે રમવાનું શું મહત્ત્વ છે તે આપણે જાણીએ. ગરબે રમવું એટલે શું? ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે. ગરબામાં 27 છિદ્ર હોય છે. નવ નવની ત્રણ લાઈન એટલે કે 9 ગુણ્યા 3, 27 છિદ્રો. હવે એ 27 છિદ્ર એ આપણા 27 નક્ષત્ર છે. એક નક્ષત્રને 4 ચરણ હોય છે, એટલે કે 27 ગુણ્યા 4 કેટલા થયા? 108. તેથી નવરાત્રિમાં ગરબાને મધ્યમાં રાખીને 108 વખત ગરબે રમવાથી અથવા ઘૂમવાથી બ્રહ્માંડની 108 પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે. તો મિત્રો, 108 પ્રદક્ષિણા કરવાથી જે પુણ્ય મળે છે એ પુણ્ય મેળવવાનો મોકો કેવી રીતે ગુમાવાય? તો ચાલો મા જગદંબાની નવરાત્રિ જે તહેવાર છે એની આપણે પ્રદક્ષિણા કરીએ અને ગરબે રમવાનું ભૂલાય નહીં. જય માતાજી. મા જગદંબા સૌની મનોકામના પૂર્ણ કરે.